Vapi ના ચલા સ્થિત શોપર ગેટ્સ ગેટ બિલ્ડિંગમાં આગનો બનાવ બન્યો હતો. બિલ્ડિંગના મીટરોમાં આગ સળગી ઉઠતા ભારે દોડધામ મચી ગઈ હતી. જોત જોતમાં આગ ગ્રાઉન્ડ ફ્લોરથી ત્રીજા માળે પહોંચતા લોકોમાં અફરાતફરી પણ મચી ગઈ હતી. જોકે ગણતરીના સમયમાં વાપી ફાયર વિભાગે આગને કાબૂમાં લીધી હતી. આગની ઘટનામાં જાનહાનિના કોઈ સમાચાર નથી. તો વાપીમાં આગની આ ઘટના સામે આવી છે, જાનહાનિના કોઈ પણ સમાચાર નથી. તો સંવાદદાતા મુરાદ અમારી સાથે જોડાઈ ગયા છે. વાપીમાં આગનો બનાવ સામે આવ્યો, શું અપડેટ?
હા જી, જે વાપીના ચલા રોડ ઉપર આવેલી શોપર ગેટ બિલ્ડિંગમાં નીચે ભોંયતળિયે મીટર રૂમમાં આગ લાગી હતી. જાણવા એવું મળ્યું છે કે પાવરનું લોડિંગ વધી જવાથી શોર્ટ સર્કિટ થઈને આગ પકડી હતી, પણ જોત જોતામાં સ્થાનિક લોકોએ અને બિલ્ડિંગના રહીશોએ વાપી ફાયરની મદદ લીધી હતી. વાપી ફાયર ટાઈમસર આવી અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જી.
મુરાદ, માહિતી બદલ આપનો આભાર.